નમસ્કાર, GTPL Gujarati ચેનલના કલારસિક દર્શકોનું હું Nikunj Vaishyak સ્વાગત કરું છું. આજે આપણે Vinela moti કાર્યક્રમ અંતર્ગત પારસમણી જેવા તસવીરકારોને આપણે માણવાના છીએ. આપણે એવા તસવીરકારોને માણવાના છો કે જે આજે હયાત નથી, એમની હયાતી નથી, અને તેમનો સંઘર્ષ, તેમની યાત્રા, તેમની તસવીર કલાની યાત્રાને આજે આપણે તેમની તસવીરો થકી માણવાના છીએ. જીટીપીએલના માધ્યમથી કદાચ એવું કહી શકાય કે આ તસવીરકારોને એક સ્મરણાંજલિ અપાઈ રહી છે. આ તસવીરકારો એ આપણી એક ધરોહર છે. આજની યુવા પેઢીને એ ધરોહરથી અવગત કરાવવાનો પણ એક આપણો આશય છે.
આજે કેવું છે કે તમે એક્ઝિબિશનમાં, ગેલેરીમાં આવડો મોટો ફોટો મૂકો ને એટલે મામૂલી ફોટોય સારો લાગે. દાદાના ફોટાની કમાલ એ છે કે એને તમે હથેળીમાં મૂકો ને તો એ ફોટો જોઈને તમને થાય કે ના, આ ફોટામાં કંઈક છે. અને ફોટામાં કંઈક ત્યારે જ હોય જ્યારે પાડનારમાં કંઈક હોય.
ફોટોગ્રાફી એટલે કેવી કહેવાય, પરદેશને આંટે મારી એવી.
તમે કલ્પના જ નહીં કરી શકો કે પ્રાણલાલ પટેલના ફોટા વિનાનું જૂનું અમદાવાદ હોઈ શકે.
અમદાવાદમાં 100 વર્ષથી. અમદાવાદે અમને તો ઘણું આપ્યું. 33માં શરૂ કર્યું, 37 સુધી તો ચાલ્યું. તે વખતે બહુ સારો જમાનો હતો. બહુ એક જ કેમેરા રોલીફ્લેક્સના 120, 120, 12 એક્સપોઝર, કલર નહોતું.
કે રોજે રોજની ફિલ્મ ધોલાવી લેવાની, એને પ્રિન્ટ કરાવી લેવાના. પિક્ચર બરાબર નથી પડ્યું તો પછી બીજી વખત જઈને તમે પાડી આવો ને.
અમે બધા ફોટોગ્રાફી કરવા માંડીએ પણ એ પહેલાં જ ઊભા રહે, પહેલાં બધું જુએ અને પછી અમને કહે કે જો અહીં આવો, અહીંથી આ શોટ બહુ જ સરસ લાગશે.
આ પિક્ચરો બધા કેમેરા કોન્શિયસ છે જ, એરેન્જ કરેલું છે અને એરેન્જ કરીને પિક્ચર પાડેલું છે મેં.
અને એ વહેતા જિંદગીનો ફોટા તમને જોઈતા હોય તો એ પ્રાણલાલભાઈ પાસે મળે, બીજા કોઈ પાસે મળશે નહીં.
પહેલ વહેલું મારી સમજથી આ પિક્ચર પાડ્યું. આનું નામ તો અમે is everything રાખ્યું છે. કામ કર્યું છે આપણે.
આજે મારા હાથમાં આપ એક પુસ્તક જોઈ રહ્યા છો. એ પુસ્તકનું નામ છે કલા ગંગોત્રી. સુરતના કલાતીર્થ ટ્રસ્ટ દ્વારા આ પુસ્તક 2024માં પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ પુસ્તકમાં પ્રાણલાલ પટેલના જીવન આધારિત કેટલાક અંશો, કેટલીક તસવીરો લઈ અને આ દળદાર પુસ્તક થયું છે. 300 પાનાનું આ પુસ્તક છે. આપણને આશ્ચર્ય થાય અથવા તો વિચારવા માટે આપણે પ્રેરાઈએ કે આમનું જીવન એવું કેવું હશે, આ કેવું જીવી ગયા, જેના કારણે આવું 300 પાનાનું પુસ્તક, દળદાર પુસ્તક એમના માટે તૈયાર થયું. પ્રાણલાલ પટેલના આ પુસ્તકમાં થોડાક અંશો છે, એમાંથી થોડાક અંશો લઈ અને આજે આપણે વાત કરવાના છીએ. આપણે જે પ્રાણલાલ પટેલની વાત કરવા જઈ રહ્યા છીએ એ Pranlal Patel, એમનું મૂળ નામ પ્રાણલાલ કરમસિંહભાઈ પટેલ. કરમસિંહભાઈ પટેલ એટલે એક સામાન્ય ખેડૂત. ખેડૂત એટલે એવા ખેડૂત કે પોતે રોટલા કમાઈ શકે અથવા તો ઘરનું ભરણ પોષણ કરી શકે. સાદા ખેડૂત અને એમના બે બાળકો, એક દીકરી અને બીજા પ્રાણલાલ. તો આ દળદાર પુસ્તક તૈયાર કરવામાં જેમણે ખૂબ જહેમત ઉઠાવી છે અથવા તો આ દળદાર પુસ્તક શા માટે તૈયાર કર્યું એ માટે કલાતીર્થ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી રમણીકભાઈ ઝાપડિયા સાહેબને આપણે સાંભળીએ કે તેઓ શું કહે છે.
જૂની પેઢીના કલાકારો પાસેથી મેળવેલું જ્ઞાન ખૂબ જ આવકારદાયક હોય છે, પ્રશંસનીય હોય છે અને નવી પેઢીને એ જાણકારી માટે પણ મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે. કલાતીર્થ ટ્રસ્ટ દ્વારા ઘણા બધા જૂના કલાકારોને દસ્તાવેજીકરણ કરીને અમે સમગ્ર સમાજમાં એ સમાજગત બને એ માટેના સતત પ્રયત્નો કરતા રહ્યા છીએ. એમાં Pranlal Patel દાદાનું મારે જે કામ કરવા મળ્યું, એમની જૂની તસવીરોમાંથી પસાર થવાનું થયું ત્યારે લાગ્યું કે એક સાધક સાચા અર્થમાં એક સાધકની ભૂમિકામાં રહીને કેવડું મોટું કામ કરી શકે છે, તેનો મને આજે પણ આનંદ છે. અને એ પુસ્તક અમે સમગ્ર ગુજરાતના છેવાડાના ગામડા સુધી પહોંચાડીને પ્રાણલાલ દાદાને ઉજાગર કરવાનો અને તસવીર કલા ક્ષેત્રે નવું નવું કેવું કામ થઈ શકે એ જમાનામાં પણ એ નવોદિત પેઢીને અમે માહિતગાર કરવાનું કાર્ય કર્યું, એનો મને આનંદ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ત્યારબાદ આ પુસ્તકમાં જે એક એક તસવીરો છે એ તસવીરોને જેમણે વાચા આપી છે તેવા સાહિત્ય સર્જક અને વિવેચક પ્રોફેસર શ્રી નિસર્ગ આહિર સાહેબને પણ આપણે સાંભળીએ કે તેઓ પ્રાણલાલ પટેલની કલા વિશે શું કહે છે.
Pranlal Patel એટલે ફોટોગ્રાફી ક્ષેત્રે એક બહુ જ સન્માનીય નામ. ફોટોગ્રાફીની કલા જ્યારે પાપા પગલી ભરતી હતી ત્યારે જેમણે એક ઊંચાઈ આપી અને એમણે જે ફોટોગ્રાફી કરી તે લોકોના હૈયામાં તો સ્થાપિત થઈ જ, પરંતુ આપણે જે કલાની આખી યાત્રા છે એ યાત્રાના એક મુકામ તરીકે પણ એ એટલી જ અગત્યની છે. આપણે બધા જાણીએ છીએ કે જે ફોટો આર્ટિસ્ટ છે તે right moment, right perspective, right composition, right એંગલથી A photography કરે અને એ કલાકૃતિ બનતી હોય છે. પરંતુ એનાથી પણ એક સૂક્ષ્મ બાબત એ છે કે કન્ટેન્ટ અથવા તો સબ્જેક્ટ, વિષય એને કઈ રીતના પસંદ કરવો. એટલે પ્રાણલાલ પટેલમાં એક પ્રકારની સૌંદર્ય દૃષ્ટિ હતી, એટલે એ કાશ્મીરમાં જાય અથવા તો વ્રજ યાત્રાની સાથે સાથે એ દરેક મોમેન્ટને કેદ કરે, અથવા ખેડૂતોનું જે જીવન છે કે ગ્રામ જીવન છે, અથવા તો મેળાઓ છે, અથવા તો અમદાવાદની બદલાતી તાસીર છે, અથવા તો ભૂંસાતી જતી કેટલીક જે ચેતનાઓ છે એમને એમણે કેદ કરી અને એ આપણો બહુ મોટો ખજાનો છે. એટલે માત્ર કલાકૃતિ તરીકે નહીં, દસ્તાવેજીકરણની રીતે પણ એ બધી કૃતિઓ એટલી અદ્ભુત છે. અને બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફી તમે જુઓ તો પ્રકૃતિ, સામાજિક ચેતના, સાંસ્કૃતિક ધરોહર, આ બધું એમનામાં બહુ સુંદર રીતે, સમ્યક રીતે આવે છે અને એ આપણી કલાકૃતિની કે ફોટોગ્રાફીની એક અદ્ભુત સત્તા બની રહે છે.
પ્રાણલાલ પટેલનો જન્મ જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના કેસિયા ગામે થયેલો. કેસિયા ગામ એટલે એકદમ અંતરિયાળ ગામ કે જે આજની તારીખમાં ત્યાં બસ સ્ટેન્ડ નથી. પ્રાણલાલ પટેલના પિતાનું નામ કરમસિંહભાઈ પટેલ. કરમસિંહ પટેલ એટલે સીધા સાદા ખેડૂત. કરમસિંહભાઈ પટેલ રોટલા રડે એટલી ખેતી કરી શકે. કરમસિંહભાઈને બે બાળકો, એક દીકરી અને બીજા પ્રાણલાલ. પ્રાણલાલ પટેલનો જન્મ 1 જાન્યુઆરી 1910માં થયેલ અને 18 જાન્યુઆરી 2014માં તેઓ સદગતિને પામ્યા. એટલે આપણે એવું કહી શકીએ કે Pranlal Patel 104 વર્ષનું પૂર્ણ આયુષ્ય ભોગવી અને સદગતિને પામ્યા. 1932માં તેઓએ ફોટોગ્રાફીની યાત્રા શરૂ કરેલ, એટલે 2014 સુધીમાં આપણે એવું પણ કહી શકીએ કે 80 વર્ષની ખૂબ લાંબી મંજિલ એમણે તસવીર યાત્રામાં કાપી. પ્રાણલાલ પટેલનો જન્મ જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના કેસિયા ગામે થયેલો. પ્રાણલાલ પટેલનું બાળપણ ખૂબ જ સંઘર્ષમય ગયેલું. નાનપણમાં પ્રાણલાલ પટેલના માતૃશ્રીનું ટૂંકી માંદગીમાં અવસાન થયું. પ્રાણલાલ પટેલની અને બેનની જવાબદારી કરમસિંહભાઈ ઉપાડી શકે તેમ નહોતા. ખેતી અને બાળકોને સાચવવું તેમના માટે મુશ્કેલ હતું. કરમસિંહભાઈના સાસરી પક્ષ એટલે કે પ્રાણલાલભાઈનું મોસાળ પક્ષ શિક્ષિત હતું અને આર્થિક રીતે સદ્ધર પણ હતું. તો પ્રાણલાલભાઈના નાના બંને બાળકોને, બંને પોતાના ભાણિયાઓને ભણાવવા માટે પોતાના વતન લઈ ગયા. ધ્રોલ તાલુકાનું તે કરપસ ગામ છે, ત્યાં તેઓ લઈ ગયા. ત્યાં તેમણે અભ્યાસ ચાલુ કર્યો. પોતાના મોસાળમાં પ્રાણલાલભાઈએ પાંચમા ધોરણ સુધીનો અભ્યાસ કર્યો. પ્રાણલાલભાઈના એક મામા અમદાવાદમાં, નામે નરસિંહ મામા, અમદાવાદમાં શિક્ષક તરીકે નોકરી કરતા હતા. મામા એવું ઈચ્છે કે પોતાનો ભાણિયો પણ ભણે અને સરકારી નોકરી મેળવે, એટલે મામા નરસિંહ મામા પ્રાણલાલભાઈને અમદાવાદ પોતાની સાથે લઈ આવ્યા. અમદાવાદમાં આવ્યા અને લાલ દરવાજા પાસેની પ્રોપરાઇટી નામની સ્કૂલમાં તેમનું એડમિશન પણ કરાવી દીધું. ત્યાં તેઓ સાતમા ધોરણ સુધી ભણ્યા. ભણવામાં ખૂબ જ તેજસ્વી એવા પ્રાણલાલભાઈએ વર્નાક્યુલરની પરીક્ષા પાસ કરી અને 1930માં તેઓ શિક્ષક તરીકે શાહીબાગની મજૂર મહાજન સંસ્થાની એક સ્કૂલમાં શિક્ષક તરીકે રૂપિયા 30ના વેતનથી તેઓ જોડાયા.
પ્રાણલાલભાઈ ખૂબ જ મહેનતુ હતા, જિજ્ઞાસુ હતા, નવું નવું કંઈક વિચારવાવાળા હતા. તેમને માત્ર નોકરીમાં સંતોષ નહોતો, તેમણે હંમેશા કંઈક નવું કરવાની ભાવનાવાળા પ્રાણલાલભાઈએ પોતાની બચતમાંથી દિલરુબા અને હાર્મોનિયમ પણ વસાવ્યું અને સંગીતની સાધના શરૂ કરી. વળી પાછા 1932માં કલાગુરુ સ્વર્ગસ્થ શ્રી રવિશંકર રાવળની કલાશાળામાં ચિત્રકલા શીખવા પણ જોડાયા. ખ્યાતનામ ચિત્રકાર રસિકલાલ પરીખ પાસે પણ તેઓ ચિત્રો શીખ્યા. ચકોર, વનમાળી અને ચંદ્ર જેવા જાણીતા ચિત્રકારો તેમના સહઅધ્યાયી હતા. સંગીત કર્યું, ચિત્રો કર્યા, પરંતુ તેમાં રહેલો એક જીવ એ સંતુષ્ટ નહોતો અને તેઓ તસવીર કલા તરફ વળ્યા. 1932ની આસપાસના સમયગાળામાં તે વખતના ખ્યાતનામ સામાયિક કુમારના જાણીતા તસવીરકાર બળવંતરાય આચાર્ય, બળવંતરાય ભટ્ટ અને હરિનારાયણ આચાર્યનો સંપર્ક થયો અને ત્યાંથી તેઓ તસવીર કલા તરફ આકર્ષાયા અને ત્યાંથી શરૂ થઈ તેમની તસવીરની જીવન યાત્રા. તસવીર કલામાં એટલા ગળાડૂબ થઈ ગયા કે તેમનો કેમેરો હંમેશા તેમની સાથે રહેવા લાગ્યો. 24 કલાક તેઓ કે જ્યાં પણ જાય ત્યાં કેમેરો એમની સતત સાથે ને સાથે રહેતો. શાળામાં, સ્કૂલમાં નોકરી ઉપર જાય ત્યારે પણ તેઓ પોતાની સાથે કેમેરો લઈને જતા. એક વખત એવું બન્યું કે સ્કૂલ ચાલુ હતી, તે ભણાવી રહ્યા હતા અને ઇન્સ્પેક્શન આવી ગયું. ઇન્સ્પેક્શનમાં આવેલા સાહેબ એકદમ કડક સાહેબ હતા. એમના સ્વભાવથી સૌ પરિચિત હતા, પ્રાણલાલભાઈ પણ પરિચિત હતા, પરંતુ એમના દરેક પ્રશ્નોના એમણે વિવેકપૂર્વક નમ્રતાથી જવાબ આપ્યા. જતાં જતાં એ સાહેબની નજર પડી કે તમે આ શું લટકાવ્યું છે? તો પ્રાણલાલભાઈએ કહ્યું, સાહેબ કેમેરો છે. એમણે બહુ કડકાઈથી એમને જવાબ આપ્યો કે તો પછી ફોટોગ્રાફી કરવી છે તો બાળકોનું ભવિષ્ય શા માટે બગાડો છો? ક્યાંક જઈને સ્ટુડિયો ચાલુ કરો ને. અને આ શબ્દો પ્રાણલાલભાઈને ડંખી ગયા, એમનું સ્વમાન ગવાયું. ખૂબ જ નિરાશ થઈ ગયા અને ઘરે જઈને ખૂબ મનોમંથન કર્યું. મનોમંથનના અંતે તેમણે રજા ઉપર ઉતરી જવાનું નક્કી કર્યું. રજા ઉપરથી આવ્યા પછી તરત જ એવું કહ્યું, સાહેબ આપની નોકરીને હું સલામ કરું છું, આજથી હું નોકરી છોડું છું. અને ત્યારબાદ એમણે ફોટોગ્રાફીને સંપૂર્ણ વ્યવસાય તરીકે અપનાવ્યો અને ફોટોગ્રાફીને જીવન બનાવી લીધું. કેમેરો એમનો શ્વાસ થઈ ગયો, તસવીર એમનો શ્વાસ થઈ ગયો, એમનું હાર્ટ થઈ ગયું. અને પછી તો ફોટોગ્રાફીના જુદા જુદા વિષયો ઉપર ફોટોગ્રાફી કરતા રહ્યા, કરતા રહ્યા, કરતા રહ્યા. આ ફોટોગ્રાફીએ તેમને નામ અપાવ્યું, દામ અપાવ્યું, શોહરત અપાવી, ઇજ્જત અપાવી. આઉટડોર ફોટોગ્રાફી કરતાં કરતાં પ્રાણલાલભાઈને વિચાર આવ્યો કે ક્યાંક સ્થાયી તો થવું પડશે ને.
અને 1940-41માં તેઓએ પાલડી ખાતે પટેલ સ્ટુડિયોની શરૂઆત કરી. એ પટેલ સ્ટુડિયો આજે પણ તેમની ત્રીજી પેઢી, બીજી પેઢીમાં આનંદભાઈ પટેલ અને ત્રીજી પેઢીમાં ગૌતમ પટેલ એ સ્ટુડિયો સુપેરે સંભાળી રહ્યા છે અને પ્રાણલાલ પટેલનું નામ આજીવન ચાલુ રાખી રહ્યા છે.
81 વર્ષની છે, પરંતુ જ્યારે હું મારા પપ્પાના નામનો ઉલ્લેખ કરું છું ત્યારે નાના બાળક બની જાઉં છું. પપ્પાના પગલે ફોટોગ્રાફી તો કરું જ છું, પરંતુ હું સ્વીકારું છું કે આજે પણ મારી તસવીરો તેમની તસવીરો જેટલી સંવેદનશીલ લાગતી નથી અને આજે પણ તેમની તસવીરો થકી હું ઘણું શીખતો જાઉં છું. માટે જ મારા બાપુજી તસવીરો, તેમની નેગેટિવો મેં આજ દિન સુધી દાગીનાની જેમ સાચવી રાખી છે. જેટલો પ્રેમ હું મારા બાળકોને કરું છું તેટલો જ પ્રેમ હું મારા બાપુજીની એક એક નેગેટિવને પ્રિન્ટોને કરું છું.
આનંદ પટેલ 81 વર્ષની ઉંમરે પણ ફોટોગ્રાફી કરી રહ્યા છે. ગૌતમ પટેલ એ અલગ ફોટોગ્રાફી, મેડિકલ વ્યવસાયમાં તેઓ ઓપરેશનની ફોટોગ્રાફી કરી રહ્યા છે. પ્રાણલાલ પટેલે જ્યારે સ્ટુડિયો ચાલુ કરી ત્યારે 1932માં રૂપિયા 15 અને 50 પૈસાનો ટેંગોરા કેમેરો ખરીદી અને એમણે ફોટોગ્રાફીની શરૂઆત કરેલી. ત્યારબાદ 1936માં તે વખતનો અદ્યતન કેમેરો 350 રૂપિયાની કિંમતનો ગણાતો સુપર આઇકોન્ટા કેમેરો એમણે ખરીદ્યો અને ત્યારબાદ નિકોન, કેનન, યાસિકા, રોલીકોડ, રોલીફ્લેક્સ, જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ કેમેરા બદલાતા ગયા, તેમની દ્રષ્ટિ બદલાતી ગઈ, ફોટોગ્રાફીમાં ડીપમાં જતા ગયા અને તેમની રિઝલ્ટમાં પણ, તેમના પરિણામોમાં પણ ફરક પડવા લાગ્યો. Pranlal Patel એ સમયે ખૂબ ખ્યાતનામ તસવીરકાર તરીકે એ ત્યાં ફેમસ થઈ ગયા હતા. પ્રાણલાલ પટેલની જે બી સફળતા છે એ સફળતામાં તેમના ધર્મપત્ની દમયંતીબેનનો ખૂબ મોટો ફાળો છે. દમયંતીબેન મૂળ આફ્રિકાના, એમનો જન્મ આફ્રિકાનો, એમનો ઉછેર આફ્રિકાનો, પરંતુ પ્રાણલાલભાઈ સાથે લગ્ન થતાં અમદાવાદમાં તેમની સાથે આવીને વસ્યા. દમયંતીબેન પોતે ખૂબ સારા ફોટોગ્રાફર હતા. પ્રાણલાલની સાથે આઉટડોરમાં હંમેશા દમયંતીબેન જાય. દમયંતીબેન પ્રાણલાલ પટેલની દરેક તસવીરોને સાચવે, એમના પેપર કટિંગ સાચવે, એમને એક્ઝિબિશન કરવાના હોય અથવા તો ક્યાંય પાર્ટિસિપેટ થવું હોય તો દમયંતીબેન જ એ બધી પ્રક્રિયા કરે. અને એવું પણ બન્યું કે ડાર્કરૂમની પ્રક્રિયામાં દમયંતીબેને માસ્ટરી હાંસલ કરી લીધી. દમયંતીબેન પોતે સારા ફોટોગ્રાફર હતા અને મુખ્યત્વે બહેનોની ફોટોગ્રાફી તે ખૂબ સારી કરતા હતા અને બહેનોના સબ્જેક્ટ એ એમના પ્રિય સબ્જેક્ટ રહેતા હતા. આવો પત્નીનો સહકાર મળતા પ્રાણલાલભાઈ મુક્ત થઈ ગયા અને ફોટોગ્રાફીમાં વિશેષ ધ્યાન આપવા લાગ્યા. એવું બન્યું કે એ વખતે ક્વિટ ઇન્ડિયાની લડત ચાલુ હતી, ત્યારે પોતાના કેમેરાની સાથે એક સૈનિકની જેમ તેમની સાથે જોડાઈ ગયા. ભીડમાં ક્યાં ઘૂસી જાય ખબર ના પડે, ખાનગીમાં છુપાઈને ફોટોગ્રાફી કરી લે અને એમના ફોટોગ્રાફ પેપરોમાં છપાતા રહે. આમ થવાથી રાજકીય નેતાઓ પણ તેમને ઓળખવા લાગ્યા. એ વખતે જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કૃપલાણી સાહેબ તથા ઇન્દુલાલ યાજ્ઞિક જેવા રાજકીય નેતાઓની તેમણે ખૂબ ફોટોગ્રાફી કરી. એમાં સરદાર વલ્લભભાઈ પટેલની સાદગી અને નિડરતાથી તેઓ ખૂબ પ્રભાવિત હતા. એટલે સરદાર વલ્લભભાઈની જ્યાં પણ મિટિંગ હોય, જ્યાં પણ સભા હોય તો પ્રાણલાલભાઈ ત્યાં પહોંચી જતા. અને સરદાર પણ હવે તેમને એટલા નિકટથી ઓળખતા કે જ્યારે પણ કેમેરા સાથે ત્યારે જોવે ત્યારે પ્રાણલાલને એમ જ કહે કે પ્રાણલાલ તમે આવી ગયા, અને આ રીતે તેમનો આદર આપતા હતા. એટલે તેમની ફોટોગ્રાફીમાં તેમણે સરદારના વિશેષ ફોટોગ્રાફી કરી છે અને ખૂબ સારી ફોટોગ્રાફી કરી છે. શહેરમાં આવ્યા પછી પ્રાણલાલ ગલીએ ગલીએ ફર્યા. ત્યાં કામ કરતી મહિલાઓ, મોચી, લુહાર, કુંભાર વગેરે કારીગરો, મેળાઓ, સરઘસ, સભાઓ, ધાર્મિક તહેવાર વગેરેની ખૂબ ફોટોગ્રાફી કરી. તેમણે પોર્ટ્રેટ પણ ખૂબ સરસ કર્યા છે. તેમના દરેક પોર્ટ્રેટની એક ખાસિયત રહેતી હતી કે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફી હોવા છતાં તેમના નેચરલ લાઇટ્સ તેમની એટલી ખૂબ સરસ રહેતી કે દરેક પોર્ટ્રેટ તેમના જીવંત લાગતા હતા. તેમણે જુદા જુદા વિષયો ઉપર ફોટોગ્રાફી કરી છે, ઊંડાણપૂર્વક વિષયને સમજ્યા છે અને તેમની તસવીરમાં તેના પરિણામ પણ દેખાયા છે, જેના થોડા ઘણા અંશો આજે આપણે જોઈશું. તેમની તસવીર કલાની સૂઝથી તેમની ખ્યાતિ વધવા લાગી અને 1946માં તેઓને રોયલ ફોટોગ્રાફી સોસાયટીના સભ્ય તરીકે પણ નીમવામાં આવ્યા. 1993માં ઇન્ટરનેશનલ ફોટોગ્રાફી ઓફ ઇન્ડિયાના પણ તેમને સભ્ય તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેમની આમ અનુપમ યશસ્વી તસવીર કલાને દેશ વિદેશના પારિતોષિકથી પણ નવાજવામાં આવ્યા છે અને તેમની યાદી ખૂબ લાંબી છે, છતાં થોડી ઘણી સિદ્ધિઓ ઉપર આજે આપણે નજર કરી લઈએ.
એક ગ્રેટ બ્રિટનના જાણીતા ફોટોગ્રાફી સામાયિક એમેચ્યોર ફોટોગ્રાફી આયોજિત વર્લ્ડ ફોટોગ્રાફી કોમ્પિટિશનમાં તેમણે બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. રશિયા ઇન્ટરફેસ ફોટો સ્પર્ધામાં પણ તેમણે રજત ચંદ્રક મેળવેલ છે. કોડાક કંપની આયોજિત કલર ફોટો સ્પર્ધામાં New York World Frame bronze medal મેળવેલ છે. ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટોની સાહસિક ફોટોગ્રાફી કરવા બદલ 1998માં તે વખતના મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલે પણ તેમને સ્વાતંત્ર્ય સેનાની તરીકે તેમને સન્માનિત કર્યા છે. ઘણા બધા મુખ્યમંત્રીશ્રીઓએ તેમને નવાજ્યા છે. તેમની તસવીર કલાનું સરવૈયું જોઈએ તો 80 વર્ષની યાત્રામાં તેમણે 5 ઇન્ટરનેશનલ એવોર્ડ મેળવ્યા છે, 24 નેશનલ એવોર્ડ મેળવ્યા છે. તેમના તસવીરોનું કાયમી પ્રદર્શન એરપોર્ટ ઉપર, કોચરબ આશ્રમમાં, ગાંધી આશ્રમમાં તથા સરદાર સ્મારક શાહીબાગમાં તેમની તસવીરો પ્રદર્શિત આજે પણ થઈ રહી છે. તેમણે 5 વન મેન શો કરેલા છે. અને છેલ્લે મારે એક વાત કરવી છે. મારી પાસે આજે એક પુસ્તક છે જે પ્રાણલાલ પટેલના ફોટોગ્રાફ્સનું પુસ્તક છે, એક બુકલેટ છે. વર્ષ 2014માં અમેરિકા ખાતે તેમનું ફોટોગ્રાફી પ્રદર્શન થયેલ, જેમાં વિષય હતો Women at Work in Ahmedabad. અમદાવાદની અંદર વ્યવસાય કરતી બહેનો સ્વતંત્ર રીતે જીવે છે એ બતાવવાનો તેમનો આશય હતો. એ વખતે પણ બહેનો સ્વતંત્ર વ્યવસાય કરે છે એ એમણે બતાવવા માટે એમણે ગલીએ ગલીએ ફરેલા અને વિવિધ વ્યવસાયોમાં જોડાયેલી બહેનોને તેમણે તસવીરે તેમના કેમેરે કંડારી હતી. મૂળ ભારતીય એવા લીસા ત્રિવેદી અને તેમના આસિસ્ટન્ટ સહયોગી પ્રોફેસર રોબર્ટ કિંગ્સની ભારે જહેમતથી આ પુસ્તક તૈયાર કરવામાં આવેલ છે. અમેરિકાની હેમિલ્ટન આર્ટ્સ કોલેજ દ્વારા સૌજન્ય સ્વીકારવામાં આવ્યું હતું અને તેમનું પ્રદર્શન ગોઠવવામાં આવેલું હતું. 2 મહિના એમનું પ્રદર્શન ચાલ્યું હતું. પ્રાણલાલભાઈને ત્યાં જવાનું નિમંત્રણ પણ હતું, પરંતુ કુદરતે કંઈક બીજું જ નક્કી કર્યું હતું અને એ સમયગાળા દરમિયાન અચાનક કુદરતનું તેડું આવતા પ્રાણલાલભાઈ સ્વર્ગે સિધાવ્યા. એમની ઈચ્છા, મનોકામના અમેરિકા જવાની મનોકામના મનમાં જ રહી ગઈ, પરંતુ આજે પણ એમની તસવીર કલાને આપણે યાદ કરીએ છીએ. એમની તસવીરો થકી એમની યાત્રા ચાલુ છે એમ જ સમજીએ છીએ. પ્રાણલાલભાઈ હયાત છે એમ જ સમજીએ છીએ અને પ્રાણલાલભાઈને આજે આપણે GTPL ગુજરાતીના માધ્યમથી એમને સ્મરણાંજલિ અર્પીએ. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.